નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. સમગ્ર રાજ્યમાં આજે શરૂ થતા ગણપતિ મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ગુજરાતમાં મહેસાણા જિલ્લામાં આવેલા ગણપતિ એક વિશેષ સ્થાન ધરાવે છે. મહેસાણા શહેરમાં ફુવારા સર્કલ પાસે આવેલા ગણપતિ મહારાજ જમણી સૂંઢવાળા છે. જો કે મોટાભાગે મંદિરોમાં ગણપતિની પ્રતિમા ડાબી સૂંઢવાળી હોય છે. આ ગણપતિને પોલીસ દ્વારા દર વર્ષે ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવે છે. મહેસાણા શહેરમાં ફુવારા પાસે આવેલા સિદ્ધિવિનાયક મંદિરનો મહિમા અનેક ગણો છે. મહેસાણા શહેરના તેમજ આજુબાજુના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે ઉમટી પડે છે. આ મંદિરમાં ગણપતિજીની જમણી સૂંઢવાળી વિશેષ પ્રતિમા છે. સામાન્ય રીતે ગણપતિ મંદિરમાં ગણપતિની પ્રતિમા ડાબી સૂંઢવાળી હોય છે, પરંતુ મહેસાણા સિદ્ધિવિનાયક મંદિરમાં જમણી સૂંઢવાળી પ્રતિમા છે. મહિલા પોલીસ કર્મીઓએ ગણપતિ બાપાને ગાર્ડ ઓફ ઓનર આપ્યું. ગણેશ ચતુર્થીના દિવસે ગાયકવાડના સમયથી ચાલી આવતી વર્ષો જૂની પરંપરા મુજબ ગણેશ મહોત્સવ દરમિયાન મહેસાણા પોલીસ દ્વારા દાદાને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ મહિલા પોલીસ કર્મીઓએ ગણપતિ બાપાને ગાર્ડ ઓફ ઓનર આપ્યું હતું. મહેસાણા ખાતે રાજમહેલ રોડ ફુવારા પાસે આવેલા ગણપતિ દાદાના મંદિરે દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સિદ્ધિવિનાયક મંદિરના પૂજારી લાલજી મહારાજ અને ટ્રસ્ટી બાબુપુરી ગોસ્વામીએ જણાવ્યું હતું કે ઉદાસીન સંપ્રદાયના મહાત્મા નિરંજનદાસ મહારાજ ભારત ભ્રમણ કરવા નીકળ્યા હતા. તે દરમિયાન તેઓ મહેસાણા ખાતે આવ્યા હતા અને અહીં ધૂણી ધખાવી હતી. જમણી સૂંઢવાળી ગણપતિ દાદાની મૂર્તિની સ્થાપના કરી હતી.
ગણેશ ચતુર્થી એ વિશે તમે શું કહેશો?
આજે ગજાનન ગણપતિ દાદા અને વિઘ્ન હર્તા કરતા એવા દાદાના આજે ઉમંગ અને ઉત્સાહથી આખા મહેસાણા શહેરના પ્રત્યેક નાગરિકો ગણેશ ચતુર્થીનો ઉત્સવ મનાવી રહ્યા છે. આજે આનંદનો માહોલ છે અને આ ભવ્યાતિ ભવ્ય મંદિરની અંદર વર્ષોથી સલામી આપીને આ ઉત્સવ ઉજવવામાં આવે છે. અને આજના પવિત્ર દિવસે હું દાદાને ચરણોમાં પ્રાર્થના કરું છું કે મહેસાણાના વિકાસની અંદર અને મહેસાણાના દરેક નાગરિકના વિકાસની અંદર કોઈ વિઘ્ન ના આવે અને વિઘ્ન આવે તો દાદા પોતે એ એમના માથે લઈ અને આ મહેસાણા શહેરનો વિકાસ કરે એવી સૌને શુભકામના, શુભેચ્છાઓ આપું છું.
આજે ભાદરવા ચોથ ગણપતિ દાદાનો ઉત્સવ પ્રારંભ થાય છે. આઝાદીની ચળવળ વખતે લોકમાન્ય તિલકે મહારાષ્ટ્રમાં અને સમગ્ર ભારતમાં ગણેશ ઉત્સવ ચાલુ કરેલો અને ગાયકવાડ સરકારના સમયથી મહેસાણામાં સિદ્ધિવિનાયક ગણપતિ દાદાનો ઉત્સવ મનાય છે. દર વર્ષે એમને તોપોની સલામી પણ આપવામાં આવે છે અને ડીએસપી, અહીંના બધા રાજકીય મહાનુભાવો પધારે છે, દાદાની આરતી પૂજા કરે છે અને દાદા આખા વર્ષ દરમિયાન મહેસાણા શહેરનું રક્ષણ કરે છે. એટલે ગાર્ડ ઓફ ઓનર તો અપાય છે કાયમ માટે, પણ મહેસાણા શહેરની રક્ષા કરે છે અને મહેસાણા શહેરના વિકાસ માટે દરેક નાગરિકને સુખ, સંપત્તિ, સમૃદ્ધિ મળે એ માટે સદા એમના આશીર્વાદ આપતા રહે છે.
ગણેશ ચોથ છે અને ગણેશની સ્થાપના કરવામાં આવી.
તો શું આપણા મંદિરનું મહત્વ છે અને શું કેટલા વર્ષ પહેલા સ્થાપના કરવામાં આવી?
મહેસાણા ગણપતિ મંદિર આજથી 150 વર્ષ પહેલાનો ઇતિહાસ છે અને અહીંયા આગળ સયાજીરાવ ગાયકવાડની સરકાર ચાલતી હતી એ વખતની પરંપરા છે. અહીંયા આગળ રાજમહેલ રોડની ઉપર સયાજીરાવ પોતે પણ અહીંયા આગળ રાજમહેલની અંદર રહેતા હતા. એ વખતે અહીંયા આગળ ભગવાનના દર્શન કરીને પછી જ એમના નિજ ઘરની અંદર જતા હતા. તો એ પરંપરા સયાજીરાવ જીવતા તે વખતની પરંપરા છે. હાલે પણ ભગવાનને ગાર્ડ ઓફ ઓનર આપીને, સલામી આપીને પછી ભગવાન નગર યાત્રાએ જાય છે. આ એક પરંપરા લગભગ મને યાદ છે ત્યાં સુધી અમારો ઇતિહાસ પણ છે. 100 વર્ષનો ઇતિહાસ અમને સંભળાય છે.